જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે મિત્રો રેડ એલર્ટ મિત્રો જાહેર કર્યું છે, કારણ કે મિત્રો બંગાળની ખાડીમાં મિત્રો લો પ્રેશર જામ થતા મિત્રો ગુજરાતમાં મિત્રો આવી રહ્યું છે મિત્રો. એના લીધે મિત્રો રાજસ્થાનમાં વાદળ ફાટવાની પણ શક્યતા ખરી, એટલે એના લીધે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 618 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 568.75 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. એટલે આ હતા દાંતીવાડા ડેમ ના લાઈવ સમાચાર. અને આજે મિત્રો ભારે વરસાદના લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે પ્રવાસીયા જતા મિત્રો લોકોને પણ સાવચેતી રીતે રહેવાની પણ સૂચના જાહેર કરી છે અને એના ઉપર આજનો વિડીયો છે. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.